નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 1/7/2025 અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ. પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટીનો ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા 20 કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે 1200થી 2250. પછી છે ઈસબગુલ, જે છે 1871થી 2465 અને તલ સફેદ, જે છે 1000થી 2040. અને હવે આગળ છે રાયડો, જે છે 1231થી 1256. જીરું, જેનો નીચો ભાવ છે 3541 અને ઊંચા ઊંચો ભાવ છે 4750. મેથી, જે છે 1000થી 1000. અને હવે છેલ્લે છે ધાણા, જે છે 801થી 1420. સુવા, જે છે 1061થી 1650 અને વરિયાળી, જે છે 1000થી 5000. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ. ધન્યવાદ.